જય ભોળાનાથ, જય દસનામ. VVRJ GOSWAMI ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું રંજન ગોસ્વામી. અત્યારે આપણે આ ચાલી રહેલી ઋતુ એટલે કે ચોમાસું, વર્ષા ઋતુમાં આપણી પાચન ક્રિયા બહુ જ નબળી હોય છે. તો તેવા સમયે આપણને અનુકૂળ આવે તેવી જ વસ્તુ ખાવી જોઈએ. આવા સમયે બેક્ટેરિયા, ફૂગ, જીવજંતુ બધાનો વધારે ઉપદ્રવ હોય છે, એટલે કે તેનો જન્મદિવસ ગણાય છે એમ કહીએ તો પણ ચાલે. તો આવા સમયે બનતી કોશિશ ચોખ્ખું અને સાફ કરેલી વસ્તુ જ ખાવી જોઈએ. ફળો પણ ધોયેલા, એકદમ ચોખ્ખા અને ફળોનો રસ જ ખાવો જોઈએ અથવા તો ભોજનમાં પણ કઠોળનો જ ઉપયોગ કરવો જોઈએ. સ્વસ્થ અને ચોખ્ખી વસ્તુ તાજી બનાવેલી, તાજે તાજી રસોઈ કરેલ જ ખાવી જોઈએ. વાસી ખોરાક ખાવો જોઈએ નહીં, ખુલ્લો ખોરાક પણ ખાવો નહીં, કેમ કે અત્યારે માખીનો પણ બહુ ઉપદ્રવ હોય છે, જેથી કરીને ખુલ્લા ખોરાક ઉપર એ બેસે છે અને એ ખોરાક આપણે ખાઈએ તો આપણે બીમાર પડીએ છીએ. જેથી કરીને આવા સમયે ખુલ્લો કે વાસી ખોરાક પણ ખાવો નહીં અને તાજો જ ખોરાક ખાવો, ફળનો ઉપયોગ કરવો અને બનતી કોશિશ આપણાથી ઉપવાસ થાય, કરી શકીએ તેમ હોય તો આવા સમયે વધારે ને વધારે પ્રમાણમાં ઉપવાસ કરવા જોઈએ. પાણી પણ ગરમ જ કરીને પીવું જોઈએ, જેથી કરી અને બીમાર ઓછું પડાય અને આપણું સ્વાસ્થ્ય પણ સારું રહે. તો આવા સમયે કોઈ પણ આપણા ઘરમાં પડેલું હોય, બપોરનું સાંજે ન ખાવું, સાંજનું સવારે ન ખાવું, તાજે તાજો બનાવેલો ખોરાક ખાવો અને જેમ બને તેમ ઓછું ખાવું, કેમ કે અત્યારે આપણી પાચન શક્તિ નબળી બની ગઈ હોય છે. તો આ વર્ષા ઋતુના સમયમાં, એટલે કે આવી ઋતુમાં તમે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો, વાસી ખોરાક ન ખાઓ, બહારનો ખુલ્લો ખોરાક તો ખાસ કરીને ન ખાવો, તો તમે બીમારીથી બચી શકશો. બહારનો ખોરાક ખાશો એટલે તરતો તરત ઝાડા ઉલટી થવાની શક્યતા રહે છે. તો જ્યારે આવો સમય ચાલતો હોય, વર્ષા ઋતુની સિઝન હોય અને જીવજંતુ, મચ્છર, માખીનો ઉપદ્રવ હોય ત્યારે તો ખુલ્લો ખોરાક રાખવો જ નહીં અને બહારનો ખોરાક ક્યારેય ખાવો નહીં, જેથી કરી અને તમે બીમાર ન પડો અને તમારું સ્વાસ્થ્ય સારું રહે. તો સ્વસ્થ રહો, નિરોગી રહો. જય ભોળાનાથ, જય દસનામ. VVRJ GOSWAMI channel subscribe કરો, લાઈક કરો. જય ભોળાનાથ, જય દસનામ.